Vadodara નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં હવે એઆઈ અને રોબોટિક શિક્ષણ શરૂ થવા જઈ રહ્યું છે. શિક્ષણમાં આધુનિકતાની શરૂઆત વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાથી કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે મા ભારતી પ્રાથમિક શાળા ખાતે વિશેષ કાર્યક્રમ યોજાયો, જેમાં શ્વેત ટીમના mentor doctor Saini, principal Pallaviben, NPSS chairman Nishit Desai વિશેષ અતિથિ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને શ્વેતના સ્થાપક કલ્પિત સોનીની સાથે સાથે સમસ્ત ટીમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો સાથે શાળાના બાળકો જોડે પણ ચર્ચા કરવામાં આવી હતી.
દેશની સેવામાં લાગજો. ફક્ત એક જ વસ્તુ કહું છું, દેશ છોડીને જવાનું ક્યારેય વિચારતા નહીં. આપણે દેશની બહાર કોઈ સેવા નથી આપી. આપણે જે કમાયા છે આ દેશમાંથી કમાયા. આપણે જે જ્ઞાન લીધું આ દેશમાંથી લીધું, તો ઉપયોગ પણ દેશમાં જ થવો જોઈએ અને દેશના માટે ભવિષ્યની ચિંતા કરવાની, એટલે દેશમાં રહીને દેશને આગળ વધારવાનો. આભાર. અસ્તુ, ભારત માતા કી જય. એટલે તમારે આ બેઝિક સમજવાનું છે. એના અંદરથી આપણે રોબોટ બનાવીએ અને રોબોટ બનાવીને રોબોટના અંદર બધા ડેટા ફીડ હોય, એ ડેટા ઇન ફ્યુચર આપણાને કામ લાગે. આપણે એ માટે બધા ડેટા એક જગ્યાએ સ્ટોરેજ કર્યા છે, એ રોબોટ આપણને આન્સર આપે છે. બરાબર છે? આટલું બેઝિક તમને સમજ પડી ગઈ?
20 years from now,
ચાલુ થઈ ગયો ને?
They will play with us, they will teach us, they will help us put the groceries away. I think that the artificial intelligence will evolve to the point where they will truly
તમે જ્યારે અહીંયાથી ભણીને બહાર નીકળો ને, તમે પોતાનો બી એક ધંધો ખોલી શકશો, તમે પોતાનો એક યુનિટ ઊભી કરી શકશો, તમે પોતે કમાઈ શકશો. બેટા, તમે એટલા સક્ષમ થશો, કારણ કે આ વસ્તુનું નોલેજ દુનિયા પાસે નથી, એ તમારી પાસે છે. અને તમને આપ્યું છે કોણે? નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આપ્યું છે. આ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને આવી ટીમ જે એનજીઓ તમારી જોડે આવીને જોડાય છે, બધાનો આભાર વ્યક્ત કરવાનો. અને બેટા, આગળના દિવસોમાં દેશની સેવામાં લાગજો. ફક્ત એક જ વસ્તુ કહું છું, દેશ છોડીને જવાનું ક્યારેય વિચારતા નહીં. આપણે દેશની બહાર કોઈ સેવા નથી આપી. આપણે જે કમાયા છે આ દેશમાંથી કમાયા. આપણે જે જ્ઞાન લીધું આ દેશમાંથી લીધું, તો ઉપયોગ પણ દેશમાં જ થવો જોઈએ અને દેશના માટે ભવિષ્યની ચિંતા કરવાની, એટલે દેશમાં રહીને દેશને આગળ વધારવાનો. આભાર. અસ્તુ, ભારત માતા કી જય. ચલો.
વિજ્ઞાની દ્રષ્ટિકોણ અને શિક્ષણમાં નવનીતમાં એક આગવા પ્રયાસ તરીકે વડોદરાની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓને એઆઈ અને રોબોટિકની શિક્ષણનો ધરોહર શરૂ થઈ ગયો છે. આજે મા ભારતી પ્રાથમિક શાળા અને બીજા પાંચ સ્કૂલોમાં એઆઈ અને રોબોટિક્સનું શિક્ષણનો જે આગવા પ્રયાસ શરૂ થઈ ગયો છે, એ દર રોજ અને દર હપ્તામાં થવાનું છે. શ્વેત દ્વારા આ જે પ્રયાસ છે બાળકોને એઆઈ અને રોબોટિક્સનું શિક્ષણ આપવા હેતુ અને જે સરકારી શાળાઓ છે એના આગળ વધીને જે ખાનગી શાળાઓ છે એમના પણ બાળકોને આ એઆઈ અને રોબોટિક્સનું જે શિક્ષણ છે એ આપવાનું થઈ જાય છે. અને જે શ્વેતનું જે સંકલ્પ છે એ રાષ્ટ્રીય પરી છે, તો એટલા માટે આગળ વધીને બીજા જે શહેરો છે અને રાજ્યો છે એમાં પણ આ શિક્ષણ આપવાનું થઈ જાય. એઆઈ અને રોબોટિક્સ ફ્યુચર છે અને બાળકો પણ દેશના ફ્યુચર છે, એટલે યા બાળકોને ઘણું બધું શીખવા મળશે. તો આ લાભ તકે શ્વેત અને પ્રાથમિક શિક્ષણ સમિતિનું હું અભિનંદન કરું છું. Thank you.
પહેલાં તો સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું કે શનિવારનો દિવસ બેગલેસ ડે તરીકે જાહેર કરવામાં આવ્યો. બેગલેસ ડે જાહેર કરવાથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અમારા બાળકોને એક દિવસ એમને ભણતર સિવાયનું અધર જ્ઞાન, એટલે કે એ લોકોનો શારીરિક વિકાસ થાય અને માનસિક વિકાસ થાય એના માટેના અલગ અલગ પ્રવૃત્તિઓમાં એ કાઢી શકે એના માટેનો એક દિવસ મળ્યો. આજે સવારે અમારા બાળકોએ અહીં આગળ નીચે અમારા ગ્રાઉન્ડની અંદર શારીરિક કસરતો કરી. શારીરિક કસરતો કર્યા પછી માનસિક કસરત માટે એઆઈ અને રોબોટિકના અમારા એનજીઓ તરફથી એમને શીખવાડવામાં આવી રહ્યું છે. હું આ શાળામાં જોડાયો છું હમણાં અને એ બાળકોને ખરેખર શીખતા જોયું છું તો એમની અંદર મને એક ફ્યુચર દેખાય છે ભારતનું અને આવનાર વિકસિત ભારતનું જે માનનીય મોદી સાહેબનું સપનું છે એ સપનું સાકાર અમારા આ બાળકો કરશે એવું મને 100% ગેરંટી છે.
અઠવાડિયાનો એક દિવસ બેગલેસ છે, તો એ લોકો માટે કોઈ ટાઈમ ટેબલ સમિતિ દ્વારા બનાવવામાં આવ્યું છે?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને ટાઈમ ટેબલ અત્યારે 3 દિવસ પહેલાં આની જાહેરાત થઈ છે. 3 દિવસની અંદર એક્ઝેક્ટ બધી શાળાઓમાં નહીં પણ અમુક અમુક મુખ્ય શાળાઓની અંદર અત્યારે અમારે ત્યાંથી ટાઈમ ટેબલ અમે આપેલું છે. જે પ્રમાણે અત્યારે અમે પ્રારંભિક ટાઈમ ટેબલ આપ્યું છે. સરકારશ્રીની ગાઈડલાઈન આવ્યા પછી આવતા અઠવાડિયાથી ઓરિજિનલ વ્યવસ્થિત ટાઈમ ટેબલ સરકારશ્રી દ્વારા જે મળશે એનો અમલ કરાશે. અત્યારે અમે અમારી રીતે જે ટાઈમ ટેબલ આપવાનું હતું એ આપ્યું છે અને સારી રીતે કસરત કર્યા પછી માનસિક વિકાસ માટે આ ક્લાસરૂમમાં બાળકો જોડાયા છે. એવી રીતે અધર એક્ટિવિટીઝ, ચિત્રકામ છે, કલરકામ છે, ચિત્રમાં કલર પૂરવાનું કામ છે કે પછી એ લોકોને સંગીતના પીરિયડ હોય કે વાજિંત્ર વગાડવાના હોય એના માટેના અલગ અલગ એક્ટિવિટીઝના આજના દિવસના ક્લાસો રાખેલા છે. બાળકો દરેક એક્ટિવિટીમાં ખૂબ જોરશોરથી ભાગ લઈ રહ્યા છે અને ખૂબ આનંદ એમના મોઢા પર, ચહેરા પર દેખાઈ રહ્યો છે. એક બેગલેસ ડે એ કેટલો મહત્ત્વનો હોય એ બાળકો પાસે જ સમજી શકાય. આપણે સમજીએ એના કરતાં બાળકો સમજે એ વધારે આનંદ હતો અને બાળકોને એટલી ખુશી છે. હું આવ્યો તો મને એટલો બધો ઉત્સાહથી એ લોકોએ આવકાર્યો છે અને એ લોકોને આજના દિવસનો ખૂબ આનંદ છે.
આજથી સમિતિની કેટલી શાળાઓમાં શરૂઆત કરવામાં આવી છે?
121, 121 શાળાની અંદર આજના દિવસે અમે લોકોએ એની શરૂઆત કરી દીધી છે. એક પણ શાળા બાકી રાખી નથી અને દરેક શાળા આને અનુસરશે. સરકારશ્રીના આદેશને અનુસરવું એ અમારી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પ્રાયોરિટી છે અને અમે અમારી બધી જ શાળાઓની અંદર આ કામગીરીને શરૂઆત કરી દીધી છે.